તળાજા શહેરમાં રોકડિયા હનુમાનજી મંદિર નજીક મારામારી થતા એક મહિલા સહિત બે વ્યક્તિને ઈજા થતા સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં મારામારીના બનાવો યથાવત રહ્યા છે. છેલ્લા થોડા સમય દરમિયાન અસંખ્ય મારામારીના બનાવો બની ચૂક્યા છે, ત્યારે આજે તેમાં ઉમેરો થયો છે. આજે સાંજના 4:30 કલાકે જાણવા મળતી માહિતી મુજબ તળાજા શહેરમાં મહુવા ચોકડી નજીક આવેલ રોકડિયા હનુમાનજી પાસેના વિસ્તારમાં કોઈપણ બાબતને લઈને મારામારીનો બનાવ બન્યો હતો. આ બનાવમાં એક મહિલા સહિત કુલ બે વ્યક્તિઓને ઈજા થતાં તેમને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને આ બનાવની જાણ થતાં તળાજા પોલીસને થતાં હોસ્પિટલ ખાતે દોડી આવી અને નિવેદનો લીધા હતા.
શું તારું નામ ભાઈ?
સંજય.
શું થયું છે?
હું ખાતો હતો. એને અહીં પાણી કે કાચે ઊભો થઈ જાય કે તેમ કરીને પાણી છાંટે, ખાવાના ઉપર પાણી છાંટી દીધું.
કોણ હતું?
શાંતુબેન.
હે?
શાંતુબેન.
રહ્યો કઈ જગ્યા ઉપર?
મો ચોકડી, હરમન ચોકડી, હરમન ચોકડી, રોકડી હરમની. તેમ હું ખાતો હતો અહીંયા આવીને, પેલા એને ઘરેથી ખાતો હતો અહીં તો મઢ ભર જ્યાં મેં તો મઢ ભર ખાવું છે મારે. તેમ કંઈ મઢ ભર ખાતો હતો ને તો એ કહે છે ઊભો થઈ જાય. મેં કીધું ના, મેં તો ખાઈને બંધ, મેં મારી રીતે હોય છે ચોકડી પર. મેં કીધું તેમ કરી અહીં સીધા બધા એ પાણી છાંટી દીધું મારા ખાવાના ઉપર. તેમ કરીને બધા માળા માંડ્યા, મને માળા માંડ્યા બધા એને મને. તેમ કરીને સોનીબેન, મુની અને શાંતુબેન અને વિક્રમ, એ ચાર જણા મને માળા માંડ્યા.
રહેવાનું કઈ જગ્યા ઉપર?
મોવા ચોકડી, હનુમાન ચોકડીની સામે.